મજામાં? Vlog Siraj Rama 5320 ને ફોલો કરી નાખજો, સબસ્ક્રાઇબ કરી નાખજો.
કાંદા કાટતે કાટતે ઉંગલી કટકી ગઈ. તો કેમ છો બધા, મજામાં જ ને? સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગ વિડીયોમાં. આજનો વ્લોગ મિત્રો ચાલુ થયો છે 5:30 વાગે, કેમ કે જવાનું છે આપણે ખંભાળીએ. ખંભાળીએ આપણે ગુરુના લગ્ન છે મિત્રો, તો એના કામ 7 જણા અમે છે ગ્રુપમાં. બધા એને મિત્રો આમંત્રણ દીધું, એ ગુરુએ કીધું કે કામમાં છે તમે બધા આવી જાજો. તો અત્યારે અહીંયા જઈને જે બકાલું મોરાનું હશે એ બધું કામ કરશું. આખી નાઇટ અહીંયા મિત્રો રહેવાનું છે. અને કાલ 7 તારીખથી સુમિત ચાવડાને 1300ની ત્રણ જોડી ઓફર ચાલુ થઈ છે, તો આપણે સુમિતભાઈને મળવા જવાનું છે. તમને શું લાગે મિત્રો કમેન્ટ કરી દેજો, સુમિતભાઈ આપણે મળશે કે નહીં? હવે જોઈએ અહીંયા હાજર હોય કે ના હોય, હવે ત્યાં જાય પછી ખબર પડે. આપણે સુમિતભાઈને મળવા જવું અને આપણે વ્લોગની ક્લિપ લેશું, સુમિતભાઈને મળશું એ. તો આપણે જવાનું છે અત્યારે મિત્રો, જવાનું છે ખંભાળીએ. તો ખંભાળીએ પણ અહીંયા વિડીયો આપણે વ્લોગ તો ઉતારવો છે, પણ અહીંયા જોઈએ હવે. તો અત્યારે મિત્રો ખેતરમાં આટા મારું છું. જોઈ લે મિત્રો, આપણા ચણા છે હજી આ વલ બહુ કરી ગયા મિત્રો, પણ આમાં રહીએ ને ચણા હજી એવા બહુ નથી થયા, વલ નામી કરી ગયા. જામ ખંભાળિયામાં અને આપણે લગ્નમાં આવ્યા છે મિત્રો, અમારા પીર સાહેબના લગ્ન છે, તો અમે અહીંયા કામ કરવા આવ્યા છે અને આપણે ડુંગળીના કટ્ટા મોરવાના છે.
જિલ્લો જામનગર.
તો ચાલો બોલાવી દે બાકાજી
આમ આમ કરી મોરવાના.
चल झूठ।
થશે.
હા.
10 કટ્ટા 15.
બાકાજીકી બોલાવવાની છે મિત્રો ડુંગળીના કટ્ટા.
જોઈ લ્યો તમે, જોઈ લ્યો, દેખાડો કટ્ટા દેખાડો. સોરી, એમાં કેમેરો ઉથમો હતો, આમ સીધો કરવા માટે આમ હવે ઓકે થઈ ગયો છે.
ઇનમે ફેર પીએ.
જો ગાઈસ, આ તમારું નામ શું છે મોટા ભાઈ? આ ભાઈ જો મોઢું દેખાડવામાં શરમાય છે, આદિલ રાવમાં થઈ છે. એને થોડી
છે અમારા પીરની શાદી છે તો
અમે એક જગ્યાએ લગ્ન પ્રસંગમાં છીએ, તો જો એમાં મોટા મોટા પેલો તો આ માણસ બહુ શરમાય છે. જો જો હમણાં દાંત કાઢશે, એ શરમાતા છે એટલે જો. અને આ માણસ તો ભૂલ શરમાય છે. અમારા ઈસુ કાકા ઇસ્માલ કેવા ચાણક્ય.
रुको जरा, सबर करो।
જો ડુંગળી મોડવાનું મને કહે છે, હું એનો ભત્રીજો થઉં છું છતાંય મને કહે છે. એમાં આ તો જો ખાલી ડુંગળી યારે રમે જ છે, આ ડુંગળી મોડતો નથી, જો કેમ મોડે છે જોઈ લ્યો ગાઈસ. આને ડુંગળી મોડતા હાલ આવે જ છે. અને આ જો આ ફોલે છે કે બેઠો છે ખબર નથી પડતી, જો કેમ કરે છે, ડુંગળીથી રમે છે. ગાઈસ તમે જો નીચે મોઢું ગાલી જાય છે. ગાઈસ આજ જો આજે બહુ દાંત કાઢે છે, કેમ કે આજે ખુશીના આંસુ છે. તમે જોઈ શકો છો એની આંખોમાં આંસુ, ખુશીની આંસુ છે. વધારે દુવા દિયા ડુંગળીને, ડુંગળી એને ખુશી આપે છે અને આંસુ આવે છે. પછી 5 મિનિટમાં જોઈ લ્યો ગાઈસ, હમે ડુંગળી મોર लिया है, हमने मोर लिया है, हमने मोर लिया.
આટલું પાણી વહીધું છે, પિતા બચ્યું છે અને બહુ હેટકી આવે છે. હા, પછી આ ભાઈ થાકી રહ્યા છે. ડુંગળી આટલી બધી મોયડી છે તો એના થકી એને જો આમ જો. તમારું નામ શું છે મોટા ભાઈ? નથી. યાસીનભાઈ રાવમાં, ગામ ચોખંડા, ગામના સરપંચ સિંહ યાસીનભાઈ મુરાભાઈ અલગ મુમિયા અલા આલા ચાણક, હા સોરી, રાવમાં. આ શાહરુખ રાવમાં, ટ્રેક્ટરવાળા, ફૂકણીવાળા. આમ આમ રાખવાનું. આ ફૂકણીવાળા તમારે ચણા, ધાણા, ઘઉં, પછી ડુંગળી, રાઈ, ચણા, ભાણા જે તમારે ફૂકણીમાં કઢાવવું હોય તો આ ભાઈ યારે કોન્ટેક કરજો. આ નામે નંબર નીચે લિંકમાં નાખેલા જ છે, અમે નાખી દેશું એવું હશે તો. તમે જલ્દી જેમ બને એમ એનો કોન્ટેક કરજો. આવા મેન અસલમ રાવમાં બલમન ગોતે. આ નામ શું છે? સિરાજ ઓલા હું ઈસુફભાઈ મુમિયા. બોલો ભાઈ, તમારે નથી આવવાનું.
કાંદા કાટતે કાટતે ઉંગલી કટકી ગઈ. ડુંગળી મોરતા હતા મિત્રો, ડુંગળી મોરી લીધી પછી અહીંયા યાદ આવી.
આ ત્રણ છોકરા એવા છે કે જે મોબાઈલમાં જ રમે છે કયું ના. આ ગાઈસ તમે જોઈ શકો છો, મોબાઈલમાં શું કરો તમે? શું કરો છો મોબાઈલમાં?
ઇન્સ્ટાગ્રામ જોઈ.
કાં જોઉં છો? હા, મોજ છે ની મોજ કરો છો તમે? મજા આવે છે તમને મોબાઈલ વાપરવામાં?
હા.
તમારું નામ શું છે? તમારું નામ શું છે? તમારું બોલો પહેલાં.
શકીલ કુરેશી.
તમારું?
મારું મને નથી ખબર. હા.
તારું નામ તને નથી ખબર તો તારા પપ્પાએ તારું નામ નથી રાખ્યું?
હેલો ગાઈસ, तो अभी सुबह के बज गए हमारी हिंदी પહોંચી ગયા, વાગી ગયા છે મસ્ત મજાના સવારના 7ને. ગુડ મોર્નિંગ બધાને મિત્રો. બ્લોગ ચાલુ કરી દીધું છે આપણે સવારના પોરમાં. સવારે ચાલુ કરવાનું કેમ ખબર? અત્યારે મિત્રો આપણે ખંભાળી જ બ્લોગ ચાલુ કર્યો. આજે જવાનું છે મિત્રો મારે કલેજા નિશાળે કપડાં લેવા. બધા સુતા છે, જોઈ શકો છો. અને ઉઠતા વેત મિત્રો પહેલાં ફોન લીધો અને બ્લોગ ચાલુ કર્યો. ચાલો, અત્યારે હજી મિત્રો એ લગ્ન નથી, જમવાનું બી છે. પછી આપણે બપોરે જવાનું છે મિત્રો કપડાં લેવા. મસ્ત મજાની ઘાસ આવેલી છે.
બેના છે ડોલી ચાય. અલે ડોલી ચાય વાળો.
પાણી મેં દૂધ.
મારે તો હેઠે ના આવી ડોલી ચા વાળા.
ડોલી ચાવરો ના આવે.
બહુ નહીં જામે.
નહીં જામે, બહુ નહીં જામે.
કરનો દાખલો આવું મોટો મોટો
તેના ચા વગર.
બસ એ ડોલી ચાય વાળો.
પકડી એ પકડ.
એ કરનો તો
લગાડે નહીં. એ પકડ ને છેડો.
માની જેવી લોડો કટે જ ના.
નહીં સામેથી. હા, ટમટો.
તમારા મિત્રો બધા ટોપી હતી અને એમાં દાળ બનવાની છે, દાળ ભાત બનાવવાના છે મિત્રો. સેલ ચાલુ છે ત્યાં. હવે મળી જશે સુમિતભાઈ હોય તો. હા, મારી ટીમ મિત્રો, મારા ગ્રુપ છે, જોઈ શકો. સુમિતભાઈ મળી ગયા છે.
મજામાં? શું નામ છે ચેનલ? ચાલુ કર્યા ભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. શું નામ છે ચેનલ? ભાઈ siraj Rauma 5320 ને ફોલો કરી નાખજો, સબસ્ક્રાઇબ કરી નાખજો.
અંદર આપણે આવી ગયા છે. સુમિતભાઈ ધબધબાટી બોલાવે હો, બાકી કપડા વાટી જોઈ લ્યો, ટ્રાફિક જોઈ લ્યો મિત્રો. આ સુમિતભાઈ પોતે કપડાની ધબધબાટી બોલાવે. હા, થડેથી ઘા તૈયાર રાખે મિત્રો. હા, ધબધબાટી બોલાવે હો. ચાલુ થઈ ગયું છે. સુમિતભાઈની ઓફર ચાલુ છે, તો આજથી 7થી 16 લગીની એની ઓફર છે, તો આવી જાજો બધા કપડાં લેવા. જોઈ શકો છો ભાઈ મિત્રો, કેટલી ટ્રાફિક છે મિત્રો. આ સુમિતભાઈ ધબધબાટી બોલાવે, તો આવી જ જાજો, કપડાં લઈ જાજો. 16 તારીખ લગી ચાલુ જ છે ઓફર, આવી જાજો બધા.